નમસ્કાર મિત્રો, હું છું સોનલ રાજપૂત અને આપ નિહાળી રહ્યા છો Talks With Deep. દર્શક મિત્રો, ઘણા બધા પ્રકારના કલાકારો હોય છે અને બધા જ કલાકારોની પરિસ્થિતિ ખૂબ જ સંઘર્ષ ભરેલી હોય છે. એ પરિસ્થિતિમાંથી આગળ નિષ્ફળતા થયેલા અને પછી સફળ થયેલા કલાકારોને ખૂબ જ મહેનત પછી એક એને સ્થાન મળે છે. ત્યારે આપણે જ એવા કાર્યક્રમમાં એટલે કે સફળની શોધમાં આપણે મળ્યા છે, ત્યારે આજે આપણે એવા એક કલાકારને મળવાનું છે જે ખૂબ જ નાની ઉંમરમાં પોતાનું ખૂબ જ મોટું નામ એટલે કે સંત સંતવાણી અને ભજનની એક સ્થાયી જગ્યા ઉપર ખૂબ જ સારું નામ બનાવી અને આજે ખૂબ જ આગળ આવ્યા છે. તો આ ચાલો આપણે એમને મળીએ. જય માતાજી બેન, તમારો પરિચય જણાવશો?
જય માતાજી. મારું નામ Darshnaben Bharada, મારા પપ્પાનું નામ જયંતિભાઈ, મારા મમ્મીનું નામ મનીષાબેન અને અમે બે બહેનો અને બે ભાઈઓ છે.
તમારું બેન મૂળ વતન?
મારું મૂળ વતન જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાનું ભાટસીમરોલી ગામ છે, તે મારું વતન છે.
બેન, તમે અભ્યાસ કેટલો અને ક્યાં સુધી કરેલો છે?
હું મારા ગામમાં પ્રાથમિક શાળામાં દસ ધોરણ સુધી ભણી, પછી મેં ભજનની શરૂઆત કરી.
બેન, તમે સંગીતમાં શોખ ક્યાંથી લાગ્યો છે? થોડું સંગીત વિશે જણાવશો?
મને ભણવામાં ઇન્ટરેસ્ટ નહોતો અને ગાવામાં શોખ હતો અને નિશાળે દેશભક્તિ સોંગ, લોકગીત, ધૂન, પ્રાર્થનામાં ગાતી અને કાર્યક્રમોમાં પણ ભાગ લેતી અને રાજકોટ હેમુ ગઢવી હોલમાં પણ મારો નંબર આવ્યો હતો.
ખૂબ સરસ. તો બેન, તમે શરૂઆતમાં કયા કયા લોકગીતો અથવા શરૂઆતમાં શીખતા ત્યારે કયા કયા ભજનો ગાતા, થોડા સંભળાવશો?
બેન, શરૂઆતમાં તો આભમાં ઝીણી ઝબૂકે વીજળી અને લીંબુડા ઝૂલે તારી બાગમાં.
ખૂબ સરસ. તો એમના તમને જે કોઈ ગમતું હોય એવું એકાદ સુર સંભળાવશો?
આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, કે ઝીણા ઝરમર વરસે મેઘ, કે ઝીણા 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 ઝીણા, કે ઝીણા ઝરમર વરસે મેઘ, ગુલાબી નહીં રે જાવા દઉં ચાકરી રે, કે ભીંજા હાથીને ભીંજાય ઘોડલા રે, એ ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે, કે ભીંજાય હાથીનો બેસ તલ સુબો ગુલાબી, નહીં જાવા દઉં ચાકરી રે, નહીં રે જાવા દઉં ચાકરી રે.
વાહ, ખૂબ સરસ. તમે લોકગીતો તો ખૂબ જ સરસ ગાઓ છો. તો બેન, તમારો વ્યવસાય અને જે પરિવાર છે તે શું ધંધો કરે છે, થોડું જણાવશો?
અમે પહેલાં ખેતી કરતા અને ખેત મજૂરી કરતા અને હું પણ ખેતી કરવા જતી, અને મારો મોટો ભાઈ છે તે નોકરી કરે છે અને નાનો ભાઈ ગેરેજનું કરે છે.
બેન, તમે ભજનની શરૂઆત ક્યારથી કરી છે?
મારા મારી બાજુમાં રામદેવ પીરના મંદિરે દર બીજે ભજન થતા, ધૂન ભજન, તેને સાંભળીને હું શીખી છું.
બેન, તમને ભજનની શરૂઆતમાં ક્યાં સ્ટેજ મળ્યું હતું, જ્યાંથી તમે શરૂઆત કરી હોય?
બેન, મને પેલું વહેલું સ્ટેજ તો વાવડી ગામમાં મળેલું છે અને રામદેવ પીરના મંડપ ઉત્સવ નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન રાખવામાં આવ્યું હતું, ત્યારે મેં ગાયેલું સાચા રે સંતોની માથે ભક્તિના મોડ.
ખૂબ સરસ. તો એકાદ જે તમે ત્યાં ગાયેલું અથવા તમને કોઈ ગમતું એવું કોઈ સારું એક ભજન સંભળાવશો?
હેજીની રાખતા નેણા હરખે જેને ની રાખતા, ઓ નેણા હરખે જેને મટી જાય મંડળાની ગોળ, નિર્મળ મનથી નિરખીને જોયું એમાં કોટી મળે નહીં કોણ, એવા સાચા રે સાચા સંતોની માથે ભક્તિ કે રામો, એવા સાચા રે એવા સાચા રે. એજી નિંદા પરાઈ નઠારી લાગે હવે, નિંદા પરાઈ નઠારી લાગે હવે સમને શ્રી રણ છોડ, આવા નૂરી જન અલખને પ્યારા જેના માથે ભક્તિ નામોડ, એવા સાચા રે, એવા સાચા રે હાચા.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ ગાવો છો તમે. બેન, તમને આ ભજન વારસામાં મળેલું છે કે તમે ક્યાંયથી શીખ્યા છો? તમે આટલું સરસ મજાનું કેવી રીતના ગાઓ છો?
બેન, મને આ બધું વારસામાં મળેલું છે અને મારા મોટા બાપા ભીમ બાપા ગાતા, એમની પાસેથી મેં શીખેલું છે.
બેન, તમે કોઈ મનગમતું જે સાંભળતા હોય, જ્યાં હર વખતે તમે ગાતા હોય, એવું કોઈ સારું એવું ભજન એકાદ સંભળાવો.
સંભળાવો. એવા નૂરી જન સાતવાદી આજ મારા ભાઈલા હે આરાધો ને, એવા નૂરી જન સાતવાદી આજ મારા ભાઈલા હે આરાધો ને, એક મનથી કરો ને આરાધજી રે રામ. એજી સદ ગુરુના વચન વાલે મારે સહેજે રે હે સવાયા, એક મનથી કરો ને આરાધજી રે રામ, જી રે રામ, જી રે રામ.
ઠીક છે બેન, તમે કયા કયા કલાકારોને સાંભળી અને આવું સરસ મજાની સંતવાણીને સાંભળી અને શીખ્યા છો? કોને કોને સાંભળતા?
એવા જૂનવાણી કલાકાર નારાયણ સ્વામી, કાનદાસ બાપુ, શૈલેષ મહારાજ, બિરજુ બારોટ, જયશ્રીદાસ માતાજી, લલિતાબેન ઘોડાદરા, તેમના ભજન સાંભળીને હું શીખી છું.
આવું સરસ મજાનું તમે હાર્મોનિયમ સાથે ભજન ગાઓ છો, જે સરસ મજાનું હાર્મોનિયમ વગાડો છો, તો તમે કોની પાસેથી શીખ્યા છો, થોડું જણાવશો?
હાર્મોનિયમ તો મેં યુટ્યુબમાંથી સાંભળીને અને એક એક બે બે વાગ્યા સુધી મેં રિયાઝ પણ કરેલો છે અને મારા મોટા બાપા પણ ગાતા, તેમને પાસેથી મેં સાંભળીને શીખેલું છે.
ખૂબ જ સરસ, અને તમે ખૂબ જ સરસ મજાનું હાર્મોનિયમ પણ વગાડો છો. તો બેન, તમને કોઈ ગમતી હોય જે તમે ક્યાંય ગાયેલી અથવા ખૂબ જ વાર સાંભળેલી એવી કોઈ સારી ગઝલ હોય જે સંભળાવશો?
બેન, રામદાસ ગોંડલિયાના કંઠે મેં સાંભળેલી ઈશ્ક મેં શીર ના દિયા, તે મને ખૂબ જ ગમે છે, તે સંભળાવું.
इश्क में सिर ना दिया, इश्क में तासीर ना दिया, जुग में जिया तो क्या जिया, जुग में जिया तो क्या जिया, जुग में जिया तो क्या जिया। दरिया किनारे मालूम खड़ा, मालूम के दरिया मेरा, मालूम के दरिया मेरा, डुबकी दिया मोती ना मिला, डुबकी दिया मोती ना मिला, मालूम हुआ तो क्या हुआ, मालूम हुआ तो क्या हुआ, मालूम हुआ तो क्या हुआ। इश्क में सिर ना दिया, इश्क में तासीर ना दिया, जुग में जिया तो क्या जिया, जुग में जिया तो क्या जिया, जुग में जिया तो क्या जिया।
બેન, તમને મોટામાં મોટું સારું સ્ટેજ ક્યાં મળ્યું? થોડું સ્ટેજ વિશે જણાવશો?
બેન, મેં નાના મોટા પ્રોગ્રામ તો ઘણા કરેલા છે. એમાં કચ્છ, ભુજ, સત્તાધાર, પરબ, તોરણિયા એવા ધાર્મિક સ્થળોમાં ઘણી જગ્યાએ પ્રોગ્રામ કરેલા છે. અને ઇન્દ્ર ભારતી બાપુ ઘાટવાડ આશ્રમે મેં પ્રોગ્રામ કરેલો અને મારા ગુરુ પણ ધારણ કરેલા છે મેં. અને સૌથી મોટું સ્ટેજ એ હું માનું છું.
ખૂબ સરસ. બેન, તમે કોઈ ગુરુજીને લગતું, જે તમને કોઈ સારું એવું ગમતું હોય એવું કોઈ ગુરુજીને લગતું એકાદ ભજન સંભળાવશો?
હા બેન, મને ઝીણો ઝીણો નાચ સંભળાય એ ભજન મારું બહુ પ્રિય છે, તે સંભળાવું મને. માટે નયનથી નિરાખતા ત્યાં વાલો લાગે પછી દૂર, માટે નયનથી નિરાખતા નિરાખતા ત્યાં તો વાલો લાગે પછી દૂર, ઓ હમ સો હમ ના સીપીએ હો એને ગોતી લેજો નૂર, એવી તો ઝીણી ઝીણી ઝાલર સંભળાય, ગુરુજી મારા આવે છે. એવી તો ઝીણી ઝીણી ઝાલર સંભળાય, ગુરુજી મારા આવે છે. એજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. એ જીના એ બાબાજી, એ જીના સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે.
વાહ વાહ, ખૂબ સરસ બેન, ખૂબ જ સરસ. તમે આવું સરસ મજાનું ભજન ગાઓ છો તો તમે ઘણા બધા સંઘર્ષો કર્યા હશે, તો અહીંયા સુધી પહોંચવામાં તમારા મતલબ ભજન સંતવાણીમાં અહીંયા સુધી પહોંચવામાં તમારા કેવા સંઘર્ષો રહ્યા, થોડા જણાવશો?
પેલો જ સવાલ કર.
બેન, તમારું ભજનની દુનિયામાં ખૂબ જ આગવું સ્થાન છે, તો તમે અહીંયા સુધી પહોંચવામાં ઘણા બધા સંઘર્ષો કર્યા હશે, તો થોડું તમારા સંઘર્ષને જણાવશો કે તમે કેટલી મહેનત કરીને અહીંયા પહોંચ્યા છો?
સંઘર્ષોમાં તો બેન અમારી પરિસ્થિતિ નબળી હતી અને હું ટેપમાંથી સાંભળતી, મોબાઈલમાંથી સાંભળતી અને ત્યારે હાર્મોનિયમ લેવાના પૈસા પણ નહોતા અમારી પાસે. અને ધાર્મિક સ્થળોમાં અમે નાના મોટા પ્રોગ્રામો ફ્રી ઓફમાં પણ કરેલા છે અને પાંચસો રૂપિયામાં પણ કરેલા છે. એવા નાના મોટા પ્રોગ્રામ ઘણા કરેલા છે.
ખૂબ સરસ બેન. જ્યારે કારકિર્દીની સફરમાં જ્યારે આપણે આગળ જતા હોય ત્યારે ઘણી બધી મુશ્કેલીઓમાંથી આપણે આગળ નીકળવું પડે. ઘણી વખત એવું બને કે આપણે પાસે ઘણી બધી અપેક્ષા હોય છતાં આપણે એમને પૂરી ન કરી શકીએ, પણ તમે જે કીધું છે કે ઘણી વખત મેં પાંચસો રૂપિયામાં પણ પ્રોગ્રામ કરેલા છે, તો એ સંઘર્ષ છે. હકીકતમાં એ સંઘર્ષની વસ્તુ તમે આજે અહીંયા સુધી પહોંચ્યા છો. ખૂબ જ સરસ બેન. એક એવું સરસ મજાનું જે આમ તો તમે ભજન ગાઓ છો, એક રાગી ભજન ગાઓ છો, વૈરાગી ભજન ગાઓ છો, તો કોઈ એવું સરસ મજાનું જે કે રાગ રાગિણીનું કોઈ એક સરસ એવું ભજન સંભળાવશો?
બેન, હું રાગમાં તો ભીમપલાસી રાગ મને બહુ પ્રિય છે, તે ભજન સંભળાવું છું તમને.
જો આનંદ સંત ફકીર કરે, જો આનંદ સંત ફકીર કરે, જો આનંદ સંત ફકીર કરે, સુખ દુઃખ में સમતા સાધ રહે. આ આ સુખ દુઃખ में સમતા સાધ રહે, કુછ ખોફ નહીં જાગીરી में જો આનંદ સંત ફકીર કરે. હર રંગ में સેવક રૂપ રહે, અમૃત જલ કા જો કૂપ રહે. આ આ હર રંગ में સેવક રૂપ રહે, અમૃત જલ કા જો કૂપ રહે. સત્કર્મ કરે છતાં ચૂપ રહે, સત્કર્મ કરે છતાં ચૂપ રહે, ભલે છામ મિલે યા ધૂપ રહે. નિષ્પૃહી બની જગ में વિચરે, નિષ્પૃહી બની જગ में વિચરે, और रहवे ધીર ગંભીરી में જો આનંદ સંત ફકીર કરે.
વાહ વાહ, ખૂબ સરસ. તમારા કંઠેથી જેટલા પણ હું જ ભજન સાંભળું છું, સંતવાણીના હોય, એક રાગી હોય, વૈરાગી હોય, મને ખૂબ જ ગમે છે અને ખૂબ જ તમારો લય રાગ ખૂબ જ સરસ છે બેન.
હા,
જે તમે સ્કેલથી ગાઓ છો, જે તમારો ગાવાનો ઢાળ છે, મને ખૂબ જ ગમે છે અને તમે ખૂબ જ હજી આગળ વધો એવી અમારી પ્રાર્થના છે. અને મેં એવું સાંભળ્યું છે દર્શનાબેન કે તમે મહાદેવ એટલે કે ભવનાથની ગોદમાં ઘણી વખત શિવરાત્રિના મતલબ સ્થળે આવેલા છો ભજનમાં, તો એકાદ તમને જેવું ગમતું હોય કે જે મહાદેવને અર્પિત હોય એવું કોઈ સારું એક મહાદેવનું ભજન મારા માટે ગાઈ દો.
thank you. હા
દર્શક મિત્રો માટે તો તમે ગાયા જ છે ઘણા બધા ભજનો, પણ એક મારા માટે કોઈ સરસ મજાનું એક ભજન મહાદેવનું ગાઈ દો જે તમને ગમતું હોય.
બેન, ભજન તો નગર મેં જોગી આયા મારું પણ પ્રિય છે અને ઘણા લોકોએ યુટ્યુબમાં, ઇન્સ્ટામાં મારી ચેનલ છે Darshna Bharada ઓફિશિયલ, તે ચેનલમાં ખૂબ વધાવ્યું છે મિત્રોએ, એ બદલ thank you. અને એ ભજન હું સંભળાવું છું તમને. નગર મેં જોગી આયા, યશોદા કે ઘર આયા, ઓહો સબસે બડા હે તેરા નામ, તેરા નામ ભોલેનાથ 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 ભોલેનાથ. ઓ અંગ વિભૂત ગલે રુદમાલા શેષ નાગ લિપટાયો, બાપો તિલક ભાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો. અંક વિભૂત ગલે રુદમાલા શેષ નાગ લિપટાયો, બાપો તિલક ભાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો. અજબ હે તેરી માયા, ઇસે કોઈ સમજ ન પાયા, ઓહો સબસે બડા હે તેરા નામ, તેરા નામ ભોલેનાથ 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 ભોલેનાથ.
નમસ્કાર બેન, ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આવો તમારો કિંમતી સમય ફાળવી અને અહીંયા ઉપસ્થિત રહ્યા અને તમને સાંભળ્યા પછી ખૂબ જ મજા આવી છે. જે તમે દેશી ઢાળ, એકરાગી, વૈરાગી અને ખૂબ સરસ મજાના ભજનો સંભળાવ્યા છે એ અમને સાંભળ્યા પછી મને ખૂબ જ મજા આવી અને મારી એવી આશા છે કે દર્શક મિત્રોને પણ ખાસ મજા આવી આવી હશે. તો ફરીથી એક વખત ધન્યવાદ બેન.
Thank you બેન.
ફરીથી નમસ્કાર છે મિત્રો, આપણી ચેનલ કે ટોક્સ વિથ દીપમાં સ્વાગત છે. ઘણા બધા એવા મિત્રો છે કે જેને interview આપવા માટે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવો. નંબર છે નવ્વાણું બે ત્રેપન પાંત્રીસ એકસો સિત્તેર અને અમારી ચેનલ ટોક્સ વિથ દીપને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા. નમસ્કાર.